તો આજના દિવસની શરૂઆત થઈ ગઈ છે. જે છેલ્લો દિવસ છે અહીંયા અમારો. અમે આવ્યા છે માઉન્ટ ટિટલિસ, જે 10,000 ફીટની ઉપર એ તમને લઈ જશે કેબલ કાર. તો આવી રહ્યું માઉન્ટ ટિટલિસ અને અહીંયાથી જવાશું. તો ચલો, ટિકિટ તો ઓનલાઈન લઈ લીધી છે અમે, હવે જઈએ અંદર. તો આ રસ્તો છે અંદર જવાનું કેબલ કારનું, ટિટલિસ એક્સપ્રેસ. તો હવે કેબિન છે, એટલે કેબલ કાર છે આવા, એમાં છ જણ આરામથી આવી જશે. ચલો, એકમાં જ આવી જઈશું બધા અમે. ગોઠવાઈ ગયા છો?
Yes.
Yes.
ના, એને કશી ખબર નહીં પડતી, કેમ કે એવું કે છે કે હવે યુઝ ટુ થઈ ગયા હવે બેસવા.
ક્યારે?
આ તો અમારે રોજનું થઈ ગયું. ચાલે.
બહુ સ્ટીપ છે ચડવાનું, જો
અહીં પેલું નહીં દેખા, આ નીચે બરાબર દેખાશે.
બહુ ઊંચું છે અહીંથી, જો
શું ખાસું ઊંચું?
ચડવાનું બહુ ઊંચું છે.
હા, ઉપર જવાનું છે.
આ પેલી કેબલ કાર છે એમાં તો જો પિલર જ નહીં વચ્ચે, જો બીજી છે બ્લુમાં અને પિલર જ નહીં.
મોટી છે પાછી. જો આવી આ જો.
અહીંયા કેબલ કારમાં બધી કન્ટ્રીના ફ્લેગ લગાવેલા છે. હવે નેક્સ્ટ આવે છે આપણો ઇન્ડિયા. બધા બૂમ પાડજો હો.
જય હિન્દ.
એ જય હિન્દ. સલામી, આ છોકરા સલામી હાલે જો.
ડાબા હાથે દિસલા આવડા
આવી આવી હોય સલામી.
એવું ડાબા હાથ ચાલે
રાઈટ હેન્ડ થી હોય ને. હા, ઓ.
ને, એટલે માણસો ત્યાં જતા જ હશે.
હવે એક વચ્ચેના સ્ટેન્ડ ઉપર આવ્યા છે, જેની હાઈટ છે 2428 મીટર. અને અહીંયાથી લેવાની છે હવે 360 રોપવે, એટલી રોટેર. Switzerland આવ્યા છે ને તો આપણે આ ઘડિયાળ લેવું પડશે, ટીશર્ટ પીઆરએક્સ જોઈ લઈશું અમે શોપિંગમાં. આ જે રોટાયર કેબિન છે ને એ આખું 360 ગોળ ફરે, એટલે તમને ચારે બાજુના વ્યૂ મળે. ટ્રાય કરીએ ટાઈમ લેપ્સ મળે તો. આવી ગયા છે 10,000 ફૂટ ઉપર. તો આ જો માઉન્ટ ટિટલિસથી વ્યૂ, આ એક સાઈડનો છે, પછી બીજી સાઈડનો બતાવો તમને.
આમાં તમારું વેધર સારું હોય ને તો જ મજા છે. બરફમાં થોડી મસ્તી કરવી હોય તો સરસ પાથ છે આઈસ ફ્લાયર જવા માટેનો. ઉપર આવીને અહીંયા આગળ છે ક્લિફ વોકર, સસ્પેન્શન બ્રિજ જેવું છે. તો હમણાં જઈએ એની પર, કે આહાનાને થોડા પાછળ રહી ગયા છે, એના કાકા લેવા ગયા છે. બીક લાગે છે આને? ડર કે આગે જીત હે. ચાલો, તો આ છે cliff walker.
Skispringen! Hey, Niklas! Betreten wir die Hängebrücke.
હવે જઈશું ice flyer. Okay, thank you.
All hail Plankton! All hail Plankton! All hail All hail Mount Titlis!
Mount Titlis.
All સ્નોમાં રમાશે.
તો આઈસ ફ્લાયરથી આવીએ ને તો આ સ્પોટ છે, ત્યાં આગળ તમે સ્નો ફાઇટ કરી શકો છો. ઘણો સારો એવો સ્નો છે અહીંયા આગળ, સરસ.
How's it, Risi?
ઠંડી લાગી? ચાલ ચાલ ચાલ.
All hail Mount Titlis! All hail Mount Titlis!
Hey.
The roller coaster! Ice! Ice! Watch out. Look! Look at
તો હવે માઉન્ટ ટિટલિસથી અમે નીકળી ગયા છે અને હવે પ્લાન છે જવાનો રાઇન ફોલ્સ જવાનો, જે અહીંયાથી 150 કિલોમીટર જેવું થાય છે અને જે નોર્મલી 2 કલાક થશે અમને ત્યાં પહોંચતા. તો ચલો મળીએ આપણે રાઇન ફોલ્સે.
રાયના ફોલ આવી ગયા છે. ગાડી પાર્કિંગમાં લગાડી દીધી છે અને હવે આ ઢાર છે, ઉતરીએ છે જવા માટે. ત્યાં બોર્ડ પર તો 5 મિનિટ લખ્યા હતા. ઉતરતા તો ઉતરી જઈશું, ચડવામાં તકલીફ થનાર એટલે લાગે. શું કેવું ઉતારવા? હવે જઈએ તો ચાલો. તો આવી ગયા છે ફોલ આગળ. જ્યાં જુઓ ત્યાં પાણી જ પડે છે. રાયના ફોલ્સ, જે યુરોપનો સૌથી મોટા મોટો ફોલ છે. એમાં તમે બોટ આવી રીતે બોટમાં બેસીને તમે નજીક જઈ શકો છો. પણ અત્યારે અમારે ટાઈમનો અભાવ છે એટલે નહીં જઈ રહ્યા, કે અત્યારે અમારે ટાઈમ નથી એટલે નહીં જઈ રહ્યા. તો ઓલરેડી 6 વાગી ગયા છે અને ઝુરિક પહોંચતા અમારે 7, 7:30 થઈ જશે, કેમ કે દરરોજ રાતના 11-12 વાગે છે. એટલે આજે થોડું વિચાર્યું કે કાલે હોટલથી ચેકઆઉટ છે તો વહેલા જઈએ, એના થોડુંક રિલેક્સ કરી લઈએ. યા, બટ આ છે રાયના ફોલ્સ. એટલે ઓલમોસ્ટ બધું સ્વિટ્ઝરલેન્ડમાં મોસ્ટલી કવર થઈ ગયું છે. ખાલી બર્ન સિટી નથી ગયા અમે. હવે કોઈ નેક્સ્ટ ટાઈમ જઈશું. પણ ખરેખર સરસ ફરવા જેવું છે, મજા આવે. તો ઝ્યુરિક એરપોર્ટે થઈ ગયું છે ચેક ઇન. હવે ફ્લાઇટની રાહ જોઈએ છે. એકચ્યુઅલી 20 મિનિટ મોડી છે તો રાહ જોઈએ છે. ત્યાં થયા છે 6:05 અને ફ્લાઇટ એકચ્યુઅલી છે 6:30ની. ચલો, જઈએ પાછા. જવું તો નથી, ઈચ્છા નહીં થતી, પણ જવું પડશે.
મમ, કેટલા દિવસ આપણે વગાડી દીધું? No more holiday.
હજુ આપણી જોડે છે એક દિવસ, કેમ કે we'll be in London. પછી લંડનથી. હા, તો ચલો, તો મળીએ પછી. આજનું પ્લાનિંગ ખતમ, મળીએ સીધા લંડનમાં. તો ક્વિક અપડેટ, ફ્લાઇટમાં બેસી ગયા છે પણ 2 કલાકથી બેસાડી રાખ્યા છે. રનવે પર જઈને એકવાર પાછી આવી, ટેકનિકલ ઇસ્યુના લીધે. કહે છે ખરા કે રિસોલ્વ કર્યો છે. જોઈએ કેટલો ટાઈમ લગાડે છે. 6:10એ ઉપડવા જોઈતી હતી, અત્યારે કેટલા વાગે?
8:20.
6:10એ ઉપડવા જોઈતી હતી, અત્યારે 8:20 થઈ છે. જોઈએ કેટલો ટાઈમ લગાડે.